મિત્રો, યુટ્યુબમાં હમણાં હમણાં છેલ્લા એક મહિનાની અંદર જેટલી પણ યુટ્યુબ ચેનલો મોનોટાઈઝ આપણા સબસ્ક્રાઈબ મિત્રોની થઈ છે, તો એ લોકોને અર્નિંગ કેટલી થાય છે મહત્ત્વની મિત્રો આજે સ્પેશિયલ એના માટે વિડીયો બનાવ્યો છે કે કેટલા કેટલા લોકોને કેટલી કેટલી અર્નિંગ થાય છે. કારણ કે મેન પોઈન્ટ એ છે કે અત્યારે બધા લોકોને છે ને પ્રોબ્લેમ એ છે કે રમેશભાઈ ડોલર ભરતા નથી, કે મતલબ પોઈન્ટ પણ ભરતા નથી, વ્યૂઝ આવે છે તોય. તો ખાસ આ વિડીયો આપણે એના ઉપર મિત્રો બનાવ્યો છે. અને મિત્રો ખાસ જણાવજો કોમેન્ટ બોક્સમાં કે તમે છેલ્લા મહિનાની અંદર જે આ એ મહિનાની અંદર જે લોકોની ચેનલ મોનોટાઈઝ થઈ છે તો એક મહિનાની અંદર તમારા વ્યૂઝ કેટલા આવે છે અને વ્યૂઝ પ્રમાણે અત્યારે હાલની અંદર જો તમારા અઠ્યાવીસ દિવસ થઈ ગયા છે તો શું તમારી ચેનલની અંદર કોઈ ડોલર બન્યો છે કે નથી બન્યો, એના માટે ખાસ આપણે આ વિડીયો બનાવી છે. મિત્રો, દરેક મિત્રોને ખાસ જાણ કરજો તો આપણે એનું સેટિંગ ગોતવાની પૂરી કોશિશ કરીએ, કારણ કે બધા લોકોને આ પ્રોબ્લેમ છે કે અમુક લોકોને છે એ પણ આપણને જાણવા મળે. કારણ કે ઘણા બધા લોકોની કોમેન્ટ છે કે રમેશભાઈ અમારી ચેનલ કમ્પ્લીટ મોનોટાઈઝ છે, પણ છેલ્લા ચાર મહિનાથી કે બે મહિનેથી કે મતલબ ત્રણ મહિનેથી અમને જે પહેલાં અર્નિંગ થતી એવી અર્નિંગ થતી નથી. તો મિત્રો મેન પોઈન્ટ તો તમને ખબર જ છે કે લોંગ વિડીયો આપણે અપલોડ કરીએ અને શોર્ટ વિડીયો અપલોડ કરીએ તો બંનેમાં ઘણો તફાવત છે. તફાવત એટલે એ કે શોર્ટ વિડીયોની અંદર જે વ્યૂઝ આવે છે બધા વ્યૂઝની ગણતરી થતી નથી, માત્ર એન્ગેજમેન્ટના વ્યૂઝની ગણતરી થાય છે અને એની અંદર જે વ્યૂઝ મળ્યા હોય એની આપણને અર્નિંગ થાય છે. અને શોર્ટની અંદર છે મિત્રો એક હજાર વ્યૂઝ ઉપર તમારા આરપીએમ ઉપર નક્કી થાય છે કે તમારા આરપીએમ મતલબ એક હજાર વ્યૂઝનું તમારું વિડીયોનું આરપીએમ કેટલું છે એ તમારા વાયટી સ્ટુડિયોમાં તમને દેખાડતું હશે. તો ખાસ તમે એ પણ મિત્રો ચેક કરી લેજો. પણ એ પ્રમાણે મિત્રો મેન પ્રોબ્લેમ કઈ હોય છે કે તમે શોર્ટ ચેનલ મોનોટાઈઝ થયા પછી શોર્ટ ફીડની તમે એડ ચાલુ કરો છો, એમાં મિત્રો બે પ્રકારની અલગ અલગ એડ આવે છે મિત્રો, જેની અંદર એક ઓટોમેટિક સિસ્ટમ આવે છે અને એક આવે છે મિલર. તો એમાં અને બીજા નંબરમાં છે જે આઠ મિનિટ ઉપરથી વિડીયો હોય એમાં પણ મિત્રો અલગથી એડ લગાવવામાં આવે છે. એટલે દરેક મિત્રોને પહેલી વાત તો એ કહી દઉં કે જે પણ સબસ્ક્રાઈબ મિત્રો વિડીયો બનાવે છે તો બને ત્યાં સુધી આઠ મિનિટ ઉપરનો વિડીયો બનાવવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરજો. તમે એવું વિચારતા હશો કે રમેશભાઈ તમારી ખુદની વિડીયોમાં પાંચ મિનિટ આસપાસ જ વિડીયો હોય છે, તો મિત્રો આપણે એક યુટ્યુબ રિલેટેડ ટેકનિકલના વિડીયો બનાવીએ છીએ તો એની અંદર હું ફાલતુ માહિતી જોડીને કંઈ આઠ મિનિટ તો બનાવી શકું નહીં. પણ હા, તમે કોઈ અન્ય વ્લોગિંગની વિડીયો હોય તો એમાં તમે આઠની જગ્યાએ પંદર મિનિટ કરો ને તો એમાં કોઈ ટેન્શન છે જ નહીં. અત્યારે હાલની અંદર મેં આ વિડીયો બનાવી રહ્યો છું કે કેટલા લોકોને ડોલર ઓછા મળે છે. હવે વળી વળી વાત હું ગમે તેમ એકની એક વાત કરીને દસ મિનિટનો વિડીયો બનાવું તો તમને પણ મિત્રો ગમે નહીં, એ પણ નક્કી છે. એટલે એવું તમે ના વિચારશો કે રમેશભાઈ તમારા ખુદના વિડીયો પાંચ મિનિટના છે. તો મિત્રો ખાસ કારણ કે આપણે ટેકનિકલના વિડીયો બનાવતા હોય અને જે પણ માહિતી હશે, કોઈ એવી પણ માહિતી હશે તો આપણે વિડીયો લોંગ પણ હશે, પણ કહેવાનો મતલબ કે જે માહિતી માત્ર પાંચ મિનિટની અંદર હું તમને પૂરી પાડી શકું છું તો એની મારે દસ મિનિટ કરાય નહીં. એટલે ખાસ કરીને બને ત્યાં સુધી આઠ મિનિટ ઉપરની વિડીયો બનાવજો. જેટલી આઠ મિનિટ ઉપરની વિડીયો હશે એની અંદર તમને અર્નિંગ વધારે થશે. જો કે અત્યારે હાલની અંદર મેં નવી ચેનલ બનાવી, તમને ખબર જ છે કે મારી એની અનલિમિટેડ ટાઈમ, કોઈ ટાઈમ જ નથી. પંદર મિનિટથી કરીને પચાસ મિનિટ સુધીનો વિડીયો કે એક કલાક સુધીનો વિડીયો બને છે. અને જે પણ લોકોના કોલ આવે છે એમાં હું વાત પણ કરું છું. પણ કહેવાનો મતલબ એક જ છે કે કોલ આવે તો મારે એક કલાકનો મેં તમને ટાઈમ આપેલો છે એની અંદર કે બપોરે એકથી બે હું તમને વાત કરી શકું એક કલાક માત્ર. હવે એક કલાકની અંદર ઘણા બધા લોકોના ફોન આવે છે અને ઘણા લોકો ટ્રાય કરતા હોય તો એમનો નંબર પણ આવી જાય છે, કારણ કે એક કલાકની અંદર તમારે ટ્રાય તો કરવો જ પડે, ફોન ચાલુ જ હોય. એટલે એક કલાકનો મારો વિડીયો બને છે. હવે એક કલાકનો મિત્રો ડેટા કેટલું થાય છે? સાતથી આઠ જીબી. હવે મિત્રો વિચાર કરી લો કે યુટ્યુબની અંદર અપલોડ કરવામાં પ્રોબ્લેમ થાય છે. આઠ આઠથી જીબીનો વિડીયો થાય ને તો ફટાફટ અપલોડ થતો નથી, એટલે પ્રોબ્લેમ એ થાય છે. એટલે આપણે હું નથી કહેતો કે તમે એટલી બધી લાંબી, કારણ કે તમારી પાસે ડેટા, આપણું રિચાર્જ આપણને મોંઘું પડે. અને મિત્રો આપણી પાસે યુટ્યુબમાંથી જે આવે છે અર્નિંગ એનું રિચાર્જ આપણે કરીએ છીએ, એટલે આપણને કંઈ વધારે મોંઘું પડતું નથી. એટલે કલાકની વિડીયો બનાવું તો મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ તમને એક જ વિનંતી છે કે કમસે કમ આપણા દિવસનું ડેટા આવે છે મિત્રો ટુ જીબી આવતું હોય અથવા દોઢ જીબી, તો કમસે કમ તમે છસોથી સાતસો એમબીનો વિડીયો તો તમે આરામથી બનાવી શકો છો એની અંદર. કારણ કે બાકીનું ભલે તમે કોઈ ઇન્સ્ટાગ્રામ કે કોઈ અન્ય ટાઈમ કાઢો એની અંદર તમારું ડેટા વપરાય, એનો કોઈ ટેન્શન નહીં. પણ પાંચસોથી સાતસો એમબીનો વિડીયો એટલે કે તમારો આઠથી કરીને પંદર મિનિટ સુધીનો વિડીયો એટલી એમબીની અંદર બની જાય છે. એટલે બને ત્યાં સુધી તમારે વિડીયો છે ને આઠથી ઉપર બનાવવાનો છે. અને જે લોકોને મિત્રો આ મેં તમને કેમ કીધું કે કયા કયા લોકોને અર્નિંગ ઓછી ઓછી થાય છે, બધા લોકોનો અભિપ્રાય જાણવા મળે. કારણ કે બધા લોકોનો એક જ પ્રશ્ન હોય ને મિત્રો, તો તમને એ ખબર પડે કે બધાને પ્રોબ્લેમ છે, મારે એકને પ્રોબ્લેમ નથી. એટલે તમારા કોમેન્ટ ઉપર મિત્રો ખાસ આધાર છે. એટલે તમારી કોમેન્ટ એકબીજા સબસ્ક્રાઈબ મિત્રો જુએ. હું નથી કહેતો કે મારા વિડીયોની અંદર તમે કોમેન્ટ કરો, પણ તમે જે કોમેન્ટ કરશો ને, સમજી લો કે મેં કોમેન્ટ કરી છે કે રમેશભાઈ મારે છેલ્લા આ મહિનાથી પ્રોબ્લેમ થાય છે. હવે તમારા ખુદના જે વાયટી સ્ટુડિયોમાં મારા જેવો જ પ્રોબ્લેમ હોય તો તમને એક અનુભવ થાય, જો રમેશભાઈને થતો હોય તો મારે પણ થાય છે. એટલે તમને એ અનુભવ થાય કે મારે એકને આ પ્રોબ્લેમ નથી, બધા યુટ્યુબરને પ્રોબ્લેમ હોય તો મિત્રો આ છે ને યુટ્યુબ અલ્ગોરિઝમ છે, એમાં આપણે કાંઈ પણ કરી શકીએ નહીં. પણ કહેવાનો મતલબ કે શોર્ટ ફીડ આપણી ચેનલ જ્યારે મોનોટાઈઝ થઈને એની અંદરથી પહેલેથી તમે કોઈ સેટિંગ ફેરફાર થઈ ગયો ભૂલથી, તો મિત્રો અમુક જો ઓટોમેટિક સિસ્ટમ થઈ ગઈ હોય તો એની અંદર આપણને ડોલર ઓછા મળે છે, તો એનું આપણે સેટિંગ કરવું જોઈએ. એટલા માટે ખાસ કરીને આ વિડીયો બનાવ્યો હતો. તો કોમેન્ટ કરીને બધા સબસ્ક્રાઈબ મિત્રો કોમેન્ટ કરજો કે જેને જેને હમણાં ચેનલ મોનોટાઈઝ થઈ હોય એમને અર્નિંગ ઓછું મળતું હોય તો કોમેન્ટ કરીને ખાસ જણાવજો, જેથી બધા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે કે પ્રોબ્લેમ બધાને છે કે એકને છે. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ આપણી નવી ચેનલની મુલાકાત લેજો મિત્રો, ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જેની અંદર દરેક લોકોના કોલ આવે છે તો એનો કોલનો પણ વિડીયો બનાવવામાં આવે છે અને ટાઈમ એની અંદર એક કલાકનો છે, તો એમાં નંબર પણ આપણા આપેલા છે, કોન્ટેક નંબર, તો ખાસ એમાં જઈને મુલાકાત લેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને મિત્રો.